જાણીતા લાઈફ કોચ, મોટિવેશનલ સ્પીકર અને કોર્પોરેટ ટ્રેનર છેલ્લા બાર વર્ષથી દસ લાખથી વધુ લોકોના જીવનમાં હેપીનેસ અને પોઝિટિવ લાઈફની ટ્રેનિંગ આપી ચૂક્યા છે. હાલમાં સુરતના પાલ વિસ્તારમાં સ્થિત કેટ્રોસ ક્લબમાં નવા સેમિનાર સત્રનું આયોજન કરી રહ્યા છે. આજની મિટિંગમાં ઘણા લોકલ ઇન્ફ્લુએન્સર્સ અને મોટા ગ્રુપ તથા સર્કલ સભ્યોના ખાસ પ્રોગ્રામ માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા, જે પોતાના મિત્રો અને પરિચિતો સુધી પણ પહોંચાડી શકે. હિમાની મેમે જણાવ્યું કે એમબીએ સુધીનો અભ્યાસ કર્યા બાદ રિલાયન્સ અને બિરલા જેવી કંપનીઓમાં મેનેજર તરીકે જોબ કરી. એન્જિનિયરિંગ મોનિટરિંગ સેટિંગમાં કોર્પોરેટ જોબ દ્વારા શરૂઆત કરાઈ, જે કામ અંગે તમને કામ ભારે કરિયર બનાવવી જોઈએ. કોર્પોરેટ જોબ કરિયર છોડીને મારું મનગમતું કામ ટ્રેનિંગ ફિલ્ડમાં હું આગળ વધી. ટ્રેનિંગ ક્ષેત્રમાં હું ચૌદ વર્ષથી કાર્યરત છું અને બાર વર્ષ પહેલાં મેં મારી સંસ્થા હિમાનેશ હેપીનેસ હબની સ્થાપના કરી હતી. પચોસથી વધુ સેમિનાર સફળતાપૂર્વક સંચાલિત કરી ચૂક્યા છે. સેમિનાર માટે તેમણે જણાવ્યું કે આપણે સૌની અંદર સબકોન્શિયસ માઇન્ડનો પાવર છે, જેનાથી આપણે પોતાના વિચારો બદલવાનું અને જીવનમાં પોઝિટિવ ફેરફાર લાવવાનો મોકો મળતો હોય છે.
સો દર્શક મિત્રોને જણાવી દઉં કે હું હિમાની, motivational speaker, life coach, corporate trainer, છેલ્લા બાર વર્ષથી દસ લાખથી વધારે લોકોને લાઈફમાં હેપીનેસ અને પોઝિટિવ લાઈફની ટ્રેનિંગ આપ્યા બાદ અત્યારે હું મારા પ્રોગ્રામ્સ લઈને સુરતમાં આવી છું. અને સુરતમાં તમને ખબર હશે તો લાસ્ટ વીક અમારો સંજીવ કુમારમાં પ્રોગ્રામ હતો, ખૂબ જબરદસ્ત રિસ્પોન્સ મળ્યો અને હવે આ વીકમાં ફરીથી પાછા અમારા ઘણા બધા સેમિનાર સ્ટાર્ટ થઈ રહ્યા છે. તો એ બધા સેમિનાર સ્ટાર્ટ થઈ રહ્યા છે એના માટે ઘણા બધા અહીંયા લોકલ ઇન્ફ્લુઅન્સર છે, લોકલ એવા કેટેગરીના લોકો છે કે જેમના પોતાના મોટા ગ્રુપ અને સર્કલ છે. તો એમના માટે સ્પેશિયલી અહીંયા અમે એક સરસ મજાનું ઓકેઝન પર સરસ મજાની પાર્ટી રાખી છે કે બધા આવે, બધાને આ સબ્જેક્ટ વિશે નોલેજ મળે અને બધા પોતાના ફ્રેન્ડ્સ અને રિલેટિવ સુધી આ મેસેજ પહોંચાડી શકે. તો ક્રેટોસ ક્લબમાં એની માટે હજુ અમારું ગેધરિંગ ચાલી રહ્યું છે.
મેડમ, આપણે કેટલા વર્ષોથી આ મોટિવેશનલ ટ્રેનિંગના પ્રોગ્રામો કરીએ છીએ એ વિશે પણ આપ કહો.
યસ, સો મેં પોતે એમબીએ કર્યું, એના પછી રિલાયન્સ અને બિરલા જેવી કંપનીઓમાં એઝ અ મેનેજર વર્ક કર્યું. પણ પેલું થ્રી ઇડિયટ્સમાં કહે છે ને કે જે કામ ગમે એ જ કામને તમારે કરિયર બનાવવું જોઈએ. સો મેં મારા કોર્પોરેટ કરિયરને હંમેશા માટે છોડીને મારું જે મનપસંદ કામ છે ટ્રેનિંગનું, હું ટ્રેનિંગ ફિલ્ડમાં આવી. એટલે ઓલમોસ્ટ મને ચૌદ વર્ષ જેવું થયું અને મારા ઓર્ગેનાઇઝેશનને બાર વર્ષ જેવું થયું. તો બાર વર્ષ પહેલાં મેં હિમાનીઝ હેપીનેસ હબ નામની મારી સંસ્થા સ્થાપના કરી, જેના વિડીયોઝ તમે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પર બહુ જોયા હશે અને તમે ન જોયા તો તમે સર્ચ કરજો હિમાનીઝ હેપીનેસ હબ CHANNEL અને એમાંથી લવ you જિંદગી વિડીયો જોશો તો તમને તરત હશે, ઓ, આ વિડીયો તો મારા વોટ્સએપ ફ્રેન્ડ્સ ફેમિલી ગ્રુપમાં ખાસ જોયો છે. તમે ઘણી વખત કદાચ એને શેર પણ કર્યો હશે, પણ ઘણીવાર આપણે આઈડિયા નથી હોતો. એટલે આ રીતનું કામ છેલ્લા બાર વર્ષથી હું કરી રહી છું.
કેટલા આપણે લગભગ આવા આપણે પ્રોગ્રામો કર્યા હશે અને સુરતમાં તમારો કેટલામો પ્રોગ્રામ હશે?
મેં મોર ધેન અઢી હજાર પ્રોગ્રામ કર્યા છે, two thousand five hundred programs plus અત્યારે તો થઈ ગયું. Not only Surat, but not only in India, but more than seven countries, India, U S A, U K, Africa, Singapore જેવા ઘણા દેશોમાં મારા રેગ્યુલર પ્રોગ્રામ થાય છે. સુરતમાં કદાચ આ મારી ઓલમોસ્ટ સત્તર અઢારમી ઇવેન્ટ હશે.
છેલ્લા બાર વર્ષમાં અમે ઇવેન્ટ કરીએ છીએ. હા, અમારો લાસ્ટ પ્રોગ્રામ બહુ મોટા પાયે થયો હતો, આ ક્રેટોસ ક્લબની અંદર જ અમારો પ્રોગ્રામ હતો, એ બે હજાર ઓગણીસમાં હતો. પછી કોરોના આવવાથી બેથી ત્રણ વર્ષ હવે બધું જ ઓનલાઈન શિફ્ટ કર્યું. પણ હવે જેમ માહોલ આખો બદલાઈ ગયો છે, હવે પાછું બધાને ખબર છે કે યાર, ઓનલાઈન નહીં, હવે આપણે ઓફલાઈન એકબીજાને મળી જ્યારે શકીએ છીએ અને આટલું સરસ ફરીથી બધું ગેધરિંગ કરી શકીએ છીએ, એટલે હવે અમે ઓફલાઈન પ્રોગ્રામ્સ પાછા સ્ટાર્ટ કર્યા છે. યસ,
તમને તમારા કાર્યક્રમો પછી જે રિસ્પોન્સ મળતા હશે, તમને લોકોને આનાથી કેટલો ફાયદો થયો તે વિશે પણ થોડું અમને કહો.
હા, એટલે હું છે ને જે સબ્જેક્ટ શીખવાડું છું એનું નામ છે પાવર ઓફ સબકોન્શિયસ માઇન્ડ. આપણા પાસે એક મનની શક્તિ છે, જેના માટે એવું કહેવાય છે કે આપણા મનમાં કોઈ પણ વાત જતી રહે અને વાત જો મન આપણું માની લે ને તો એને હકીકતમાં બદલવાની ક્ષમતા રાખે છે. જેમ કે સ્વામી વિવેકાનંદે કીધું કે you are the creator of your own destiny. એટલે તમે તમારા ભવિષ્યમાં ક્રિએટ કરો છો, તમે જે ચાહો છો તમને મળે છે. પણ જો તમે પોઝિટિવ રહેશો તો તમે તમારું પોઝિટિવ ભવિષ્ય બનાવશો. પણ જો તમારા મનમાં વિચારો નેગેટિવ હશે, ટેન્શન, સ્ટ્રેસ, એન્ઝાયટીવાળા હશે, તો આ જ બધા વિચારો તમારા જીવનમાં નેગેટિવ રિઝલ્ટ ક્રિએટ કરશે. એટલે અમારા જે વર્કશોપ ચાલે છે ને એ આની ઉપર જ છે કે લાઇફસ્ટાઇલ, કે જેમાં અમે બતાવવામાં આવે છે કે ભાઈ, તમે કેવી રીતે તમારા થોટ્સ, મેડિટેશન, આ બધી પ્રોસેસીસ તમે કરો અને તમારા જીવનમાં એક પોઝિટિવ બદલાવ લાવો. એટલે આ રીતનું અમારું બધું ટીચિંગ્સ હોય છે. યસ, જો સુરત તો આટલા બધા ક્ષેત્રમાં આગળ છે, ડાયમંડ સિટી છે, ક્લીનેસ્ટ સિટી છે, તો સુરત મને એવું લાગે છે કે હેપીનેસમાં પણ આગળ હોવું જોઈએ. એટલે અમે દરેક સિટીમાં, જેમ કે અમે અમદાવાદમાં, બરોડામાં, હું પોતે ગુજરાતી છું એટલે હંમેશા મારી પાસે જ્યારે સમય હોય ત્યારે ગુજરાતમાં હું મારા ખાસ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરું છું. બાકી તો ઓલ ઓવર ઇન્ડિયામાં આજે કોઈ એવું મોટું સિટી નથી જ્યાં મારા પ્રોગ્રામ ના થયા હોય. પણ ગુજરાત સાથે ઓફકોર્સ આપણું એક કનેક્શન હોય, એટલે ગુજરાતના જે મેઇન મેઇન સિટીઝ હોય એની અંદર અમે રેગ્યુલરલી આવા પ્રોગ્રામ કરીએ છીએ. અને સુરતમાં કરવાનું કારણ એ છે કે સુરતથી બહુ ડિમાન્ડ આવતી હતી, અમને રેગ્યુલર કોલ્સ આવતા હતા કે મેમ, કોવિડ પહેલાં તો તમે ઘણા બધા પ્રોગ્રામ કર્યા, હવે ફરીથી સુરતને પ્રોગ્રામ્સ કરવાનો મોકો આપો, because સુરતની અંદર બહુ ડિમાન્ડ છે આ સબ્જેક્ટની, લોકોને ખૂબ અવેરનેસ પણ છે, પણ આવા પ્રોગ્રામ ન થતા હોય એટલે ઓનલાઈનમાં લોકો એટલું બધું ઇન્ટરેસ્ટ નથી લેતા, પણ ઓફલાઈન જ્યારે થાય તો લોકોને આ બધું શીખવા મળે. એટલા માટે અમે સુરતમાં પ્રોગ્રામ લઈને આવ્યા છે.
આપણે ભવિષ્યમાં આપણા કયા પ્રોગ્રામો છે હવે પછીની ડેટોમાં, તે વિશે પણ થોડું કહો.
યસ, જો સૌથી પહેલાં તો હું કહી દઉં, દરેક સુરતી જે પણ મને જોઈ રહ્યા છે, જે પણ મને સાંભળી રહ્યા છે, તમારે બધા એક બહુ જ ગજબ ઓપોર્ચ્યુનિટી છે. તમારા સુરતમાં આખા ઇન્ડિયાથી ટ્રાવેલ કરીને લોકો આવવાના છે અને જો તમે સુરતમાં એને લાભ ના લો તો તમે બહુ બધું વસ્તુ મિસ કરી રહ્યા છો. તો બાવીસ અને ત્રેવીસ તારીખે, એટલે આજે શનિવાર અને રવિવાર આવી રહ્યો છે ને, બાવીસ ત્રેવીસ માર્ચના લી મેરિડિયન હોટલની અંદર અમારો બે દિવસનો આખો વર્કશોપ યોજાવા જઈ રહ્યો છે, જેની અંદર નાના આઠ વર્ષના બાળકથી લઈને એંશી વર્ષના દાદા પણ આવી શકે છે. એટલે એક પારિવારિક પ્રોગ્રામ અમે ઓર્ગેનાઇઝ કર્યો છે. સો જેની અંદર અલગ અલગ પ્રકારના મેડિટેશન એક્ટિવિટીઝ, હિપ્નોથેરાપી, એનએલપી આ બધું કરાવવામાં આવે અને એમના કોન્ફિડન્સ, એમના પોઝિટિવ થિંકિંગ, એમની હેલ્થ, વેલ્થ, કરિયર, રિલેશનશિપ બધામાં પ્રોગ્રેસ કેવી રીતે કરવું, સફળતા કેવી રીતે મેળવવી, સ્વામી વિવેકાનંદ જેવા મહાન સંતોએ જે શીખવાડ્યું છે એક નોલેજ જે છે એનું પ્રેક્ટિકલ યુઝ કરાવવા માટે અમે તમને હેલ્પ કરવાના છે. પ્લસ આ વર્કશોપની અંદર બહુ બધા લાઈવ એક્સપિરિયન્સ, જેમ કે કાચના ટુકડા ઉપર ગ્લાસ વોક કરવું, પછી સળગતું રૂ ખાવું, એટલે જેને ફાયર ઇટિંગ એક્ટિવિટીઝ કહેવાય. તમે કદાચ જોવું હોય તો ઇન્સ્ટાગ્રામ પર મેં ઘણી બધી રીલ્સ અપડેટ કરી છે, તમે જોઈ શકો છો હિમાનીઝ હેપીનેસ હબ CHANNEL પર. તો આવી બધી બહુ જ એક્ટિવિટીઝ છે જે આપણા માઇન્ડને ઓપન કરી દે. પણ હવે તમે કદાચ આખા વર્કશોપ વિશે જાણકારી જો લેવા માંગતા હોય તો એના ઉપર મારા ફ્રી સેમિનાર્સ પણ યોજાઈ રહ્યા છે. તો ફ્રી સેમિનાર નંબર વન જે થઈ રહ્યો છે સત્તરમી માર્ચ, એટલે કે સોમવારે સાંજે આઠ વાગ્યાથી સંસ્કાર ભારતી સ્કૂલમાં. અઢારમી માર્ચ બીજા દિવસે મંગળવારે સાંજે આઠ વાગે જીવન ભારતી સ્કૂલમાં. અને સૌથી final, full and final last program અમારો થઈ રહ્યો છે ઓગણીસમી માર્ચના, એટલે કે બુધવારની સાંજે સરદાર સ્મૃતિ ઓડિટોરિયમમાં. અને સૌથી સરસ વાત છે કે આ ત્રણેય પ્રોગ્રામ કમ્પ્લીટલી ફ્રી છે. હવે ફ્રી હશે એટલે ખૂબ રશ હશે, એટલે અમે બધાને એક જ રિક્વેસ્ટ કરી કે સાડા સાતથી આવી જજો, ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વ છે, વહેલા તે પહેલાં. તો જે લોકો વહેલા આવશે એ બધાને એન્ટ્રી મળશે. તો આ ત્રણ કલાકનો પ્રોગ્રામ તમે ખાસ અટેન્ડ કરી લો, પરિવાર સાથે અટેન્ડ કરી લો, તમને પોતાને જ આઈડિયા આવશે કે આ વર્કશોપ મિસ કરવા જેવો નથી. સો અગેન કહું છું કે ફિઝિકલ ઇવેન્ટ જે આવી થાય છે હવે બહુ ઓછી થઈ ગઈ છે, લોકો ઓનલાઈન પર શિફ્ટ થઈ ગયા છે. અને બાળકોને ઓનલાઈન ભણાવવા અને બાળકોને સ્કૂલમાં મોકલવામાં જે ડિફરન્સ છે ને, એટલો ડિફરન્સ તમારે પણ ઓનલાઈન અને ઓફલાઈનમાં થાય છે. એટલે ઓફલાઈન ઇવેન્ટ સુરતમાં વર્ષો પછી આવી છે. સુરતમાં હમણાંથી હું જોઉં છું કે SURAT પહેલાં ટ્રેનિંગનું હબ હતું, હવે ટ્રેનિંગ પ્રોગ્રામ બહુ જ ઓછા થાય છે. તો અત્યારે એક સરસ મજાનો કાર્યક્રમ છે, એમાંય બધા માટે છે, બસ આઠ વર્ષથી ઉપર હોવું જોઈએ માણસ. તો આટલો મોટો એક ઓપોર્ચ્યુનિટી છે અને બસ આ એક સરસ મજાનો સમય છે કે હજી વર્ષ આપણું બે હજાર પચીસ સ્ટાર્ટ જ થયું છે, તો આપણે આ બધું અટેન્ડ કરી લઈએ તો આખું વર્ષ આપણું બહુ સરસ જાય. તો
કઈ વાતોને આપણે આ સેમિનારમાં વણી લેવાની?
હા, તો આની અંદર ખૂબ બધી ટેકનિક્સ છે, જેમાં સૌથી પહેલાં તો જો તમે મને પૂછો તો સૌથી પહેલાં આ વર્કશોપમાં એટલા માટે આવવું જોઈએ કે આપણા મનમાં બહુ જ બધી નેગેટિવિટીઝ હોય છે. આપણે હું એક ક્વેશ્ચન પૂછું તમને કે તમે લાસ્ટ વીક, લાસ્ટ સન્ડે શું જમ્યા હતા, તો કદાચ તમને યાદ નહીં હોય. પણ હું તમને પૂછું કે છેલ્લા પાંચ દસ વર્ષમાં કોઈ એવી ઘટના યાદ છે કે જેમાં તમારું કોઈ કે દિલ દુખાડ્યું હોય, તમને હર્ટ કર્યા હોય, તો તમે કહેશો કે હા, એકદમ યાદ છે. તો એનો મતલબ એ છે કે આપણે જીવનમાં સૌથી વધારે કોને વસ્તુને સ્ટોર કરીએ છીએ? જે નેગેટિવ છે. અને નેગેટિવિટી આપણી અંદર હોય ને એટલે આપણા જીવનમાં બહારથી પણ નેગેટિવિટી જ આવે. એટલે જેને કહેવાય છે કે deeper negativity removal, stress, anxiety, depression, frustration, bad habits, એમાંથી કેવી રીતે બહાર આવવું. વિચારોની એક પ્રચંડ શક્તિ હોય છે જે આપણે જાણતા નથી ને અજાણતાપણે આપણે બહુ ખોટા વિચારો કરતા હોઈએ છીએ, તો એને કેવી રીતે મેન્ટેન કરવા. પછી આપણા જીવનમાં આત્મવિશ્વાસની ખૂબ કમી હોય છે, એને કેવી રીતે વધારવું, ડર કેવી રીતે ભાગાડવા અને જીવનમાં ગોલ સેટિંગ કરવા, એટલે કે તમારે શું જોઈએ છે, શું મેળવવું છે અને એને મેળવવા માટે manifestation, law of attraction, mind power, subconscious mind, એની જે જે ટેકનિક્સ અવેલેબલ છે એ કરી અને તમારો જો સ્વસ્થ થવાનો ગોલ હોય, તમારે બીમારીઓ ઠીક કરવી હોય, તમારે ગોલમાં પૈસાનો ગોલ હોય, ઘરનો ગોલ હોય, ગાડીનો ગોલ હોય, વિઝાનો ગોલ હોય, અચીવમેન્ટનો ગોલ હોય, જોબનો ગોલ હોય, કરિયરમાં રિઝલ્ટ્સનો ગોલ હોય, સારા રિલેશનશિપનો ગોલ હોય, whatever your goals are, તમારા ગોલ્સ કઈ રીતે ફૂલફિલ કરી શકાય છે. એટલે તમારા માટે જ છે આ જીવનને સારી રીતે બનાવવા માટેનો વર્કશોપ છે કે તમારા ગોલ્સ તમે લઈને આવો, અમે તમને શીખવાડીશું કે એ ગોલની માસ્ટરી કેવી રીતે કરાય અને અચીવ કેવી રીતે કરાય. તો હવે બહુ જ બધા સબ્જેક્ટ છે, ઓફકોર્સ બાવીસ કલાકનો પ્રોગ્રામ છે એટલે હું તમને કદાચ બે ત્રણ મિનિટમાં નહીં સમજાવી શકું, પણ તમે એકવાર ફિઝિકલ આવો અમારા સેમિનારમાં તો તમને ઘણી બધી જાણકારી મળશે. અને વધારે ડિટેલ માટે તમે મને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ પર ખાસ સર્ચ કરો હિમાનીઝ હેપીનેસ હબ, તમને એમાં પણ ઘણી ડિટેલ મળશે. અમારો ઓફિસ નંબર છે seven eight seven eight double six triple zero two.
Seven eight seven eight double six triple zero two. તમે એમાં પણ કોલ કરશો તો તમને પૂરી ઇન્ફોર્મેશન આપવામાં આવશે. તો મેક્સિમમ ફ્રેન્ડ્સ, ફેમિલી સાથે મેસેજ પહોંચાડો અને આવો અમારા પ્રોગ્રામમાં.
ગરમીથી.